સાવલી શહેર અને તાલુકાના વિવિધ વિસ્તારોમાં 20 વર્ષ પહેલા બનેલા સરકારી આવાસ યોજનાઓના મકાનો અત્યારે ખૂબ જર્જરિત અને રહેવા જોખમી હાલતમાં છે. તાજેતરમાં પરથમપુરા ગામે એક આવાસના ધાબા તૂટી પડતા પરિવારને ઈજા પહોંચી હતી. આ મકાનોની હાલત એટલી બિસ્માર છે કે પોપડા ઉખડી રહ્યા છે, સળિયા દેખાઈ રહ્યા છે, છતાં પરિવારોએ તેમાં વસવાટ ચાલુ રાખ્યો છે. આવી સ્થિતિમાં તંત્રએ તાત્કાલિક સમીક્ષા અને યોગ્ય કાર્યવાહી કરવી જરૂરી છે, નહીં તો બીજો અકસ્માત સર્જાવાની પૂરી શક્યતા છે. રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર. વધુ સમાચાર માટે જોડાયેલા રહો Vadodara news ગુજરાતી.
છે?
હા સાહેબ, મારું છે.
શું તકલીફ છે આમાં? ક્યારે બનેલું આ?
આ બહુ વર્ષ પહેલા બન્યું છે, પણ એ 20 વર્ષ જેવું થઈ ગયું. પણ આ ધાબામાં કેવું છે કે પોપડા મોટા મોટા પડે છે. રાતે અમારે આખી રાત જાગવું પડે છે પોપડાના દખે. વરસાદ પડે એટલે પોપડા પડવાની તૈયારી થઈ જાય છે. તો અમને બીક લાગે છે અંદર રહેવાની. તો અમે તો બહાર ઊંઘી રહ્યા છે અમુક વાર રાતે. તો અમને કંઈ સહાય આપો તો અમે કંઈ બનાવી શકીએ. પ્રથમપુરા પણ એક ધાબુ પડી ગયું તો પડી, છોકરાઓને વાગે, બધું વાગે, તમને બીક લાગે છે.
શું નામ આપનું?
ચંપાબેન.
તમે રહો છો કયા મકાનો છે?
પ્રધાનમંત્રી વખતનું બનાવેલું મકાન આવાસની યોજનાનું.
કેટલા વર્ષ પહેલાં બનાવેલું?
10એક વર્ષ હશે સાહેબ.
ને અત્યારે શું પરિસ્થિતિ છે મકાનોની?
એ મકાન એને અત્યારે તો રહેવા લાયક નથી. હા, ઉપરથી વરસાદે પડે તો અંદર એદ આવે છે, ધાબામાં પણ પાણી ગરે છે. વરસાદ ગાજે તો આખું ધાબુ વલે છે, એટલે રહેવા લાયક નહીં.
પાણી પડે એટલે રેવાય ના મય.
અમારા છોકરાનું શું, અમે મજૂરિયા માણસ.
ધાબુ ભરાઈ જાય.
સરકારે તમને આવાસ બનાવીને આપ્યા એનો લાભ નથી મળ્યો તમને?
લાભ મળ્યો, પણ એ તલાટીને બધું આપી દીધેલું, એટલે તલાટી સાહેબે આવું કર્યું. અમે તો પૈસા ઉપાડીને એ લોકોને આપી દીધા. અમારા નામ પર ઉપાડવા લઈ ગયા ખરા, પણ પૈસા ઉપાડ્યા ને પછી એ લોકોને લઈ લીધા. અમે તમને સારું મકાન બનાવી આપીએ છીએ એવી રીતના.
ને આ રીતના મકાન બનાવેલા છે.
હા, અમે જાણે કે અમને સારું બનાવી આપશે, પણ બન્યા પછી તો આવું રહેવા લાયક કંઈ નથી.
અમને ખબર નહીં કે આવું.
શું નામ તમારું?
ગંગાબેન.
Vadodara news ગુજરાતી. આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ. ફોલો કરો Vadodara news ગુજરાતી.